સુરતમાં હિટ એન્ડ રનની વધુ એક ઘટના સામે આવી છે. ઓવર સ્પીડ કારે ડિવાઈડર કૂદીને છ લોકોને અડફેટે લીધા, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા. ઘટનાથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જોઈએ આ રિપોર્ટ.
સુરતમાં કારે છ લોકોને ઉડાવ્યા, બે સગા ભાઈઓના મોત. બેફામ આવતી કાર ડિવાઈડર કૂદી. કારમાં સવાર ચારેય લોકો હતા નશામાં. સુરતના આઉટર રિંગ રોડના વાલક બ્રિજ ઉપર સાત ફેબ્રુઆરીની મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક પાંચ વાહનને અડફેટે લઈ છ વ્યક્તિને ઉડાવી હતી. આ ઘટનામાં છ ઇજાગ્રસ્તમાંથી એકનું ઘટના સ્થળે, જ્યારે એકનું હોસ્પિટલમાં મોત નિપજ્યું છે, જ્યારે અન્ય ગંભીર રીતે ઘવાયેલી ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે. અશ્વિન સાપોલિયા અને કમલેશ સાપોલિયા નામના બે સગા ભાઈઓના મોત થયા છે. બંને મૃતકો ગીર સોમનાથના વતની છે.
કાલે ગઈ રાતે નવ સાડા નવ વાગે ફોર વ્હીલ ગાડી પી પીને આવેલા અને દોઢસોની સ્પીડે ગાડી હતી અને આ લોકોને ઠોકીને વહી ગયા અને એનો પરિવાર આખો નોંધારો થઈ ગયો છે. એટલે તંત્રને અને પોલીસ ડિપાર્ટમેન્ટને ખાસ હું વિનંતી કરું છું, આ લોકોને કડકમાં કડક સજા થાય અને ઝડપથી પકડાઈ જાય. અને હું નમ્ર વિનંતી કરું છું, આ લોકોનો પરિવાર આખો રણવિખણ થઈ ગયો હતો. પરિવારની અંદર બે જ વ્યક્તિ કામ કરે એવા હતા, એ બે જતા રહ્યા છે. હવે એક છોકરો છે અને એક ભાઈ કુંવારા હતા, કમલેશભાઈ અને અશ્વિનભાઈ. આ બે ભાઈઓ સગા એક્સપાયર થઈ ગયા રાતે ને રાતે. આજે આ પરિવાર ઉપર બહુ મોટું દુઃખનું પહાડ તૂટી ગયો છે.
મૃતકના પરિજનના કહેવા પ્રમાણે કારમાં એક યુવતી અને ત્રણ યુવક હતા. કારની સ્પીડ એકસો ત્રીસથી એકસો પચાસની હતી અને ચારેય કાર સવાર નશાની હાલતમાં હતા. આવી રીતે કાર ચલાવનારા સામે સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ. અમારા પરિવારને વેર વિખેર કરી નાખ્યો છે, પણ બીજાનો પરિવાર ન થાય તે કાર્યવાહી કરવી જોઈએ.
મારા પપ્પાની લગ્ન મેરેજમાં ગયા હતા. મેરેજમાંથી આપણે નીલકંઠ ફાર્મ અબરામાં, અબરામાંથી આવતા હતા તે વાલકથી અબરામાં જતી હતી ફોર વ્હીલ, ને મારા પપ્પા આવતા હતા અબરામાંથી વાલક. તે ફોર વ્હીલ મારા પપ્પાને ફૂલ સ્પીડમાં દોઢસોની સ્પીડ હશે ને ડિવાઈડર ઠેકીને સીધું એક્સિડન્ટ થઈ ગયું. એમાં મારા પપ્પા અને મારા કાકાનું બેનું મૃત્યુ થઈ ગયું. મારા પપ્પાનું તો ત્યાં જ થઈ ગયું હતું.
મૂળ ગીર સોમનાથ અને સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા શાશ્વત લક્ઝરિયામાં અડતાળીસ વર્ષીય અશ્વિનભાઈ સાપોલિયા પરિવાર સાથે રહેતા હતા. અશ્વિન સાપોલિયા તેના ભાઈ કમલેશ, પત્ની, એક દીકરો અને દીકરી સાથે અહીં રહેતા હતા. મૃતક અશ્વિન સાપોલિયા રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા, જ્યારે કમલેશ નોવેલ્ટીની દુકાન ચલાવીને પરિવારને આર્થિક રૂપે મદદ કરતા હતા. પરંતુ એક સાથે બંને ભાઈઓના મોત થવાથી પરિવારનો આધાર છીનવાયો છે. દારૂના નશામાં મજા કરવા નીકળતા નરાધમો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે. Bureau report, V T V news.
સુરતમાં આ પ્રકારની પહેલી ઘટના નથી કે જેમાં દારૂના નશામાં કાર ચલાવતા અકસ્માત થયો હોય. રાજ્યમાં દારૂબંધીના મોટા મોટા બણગા ફૂંકનારી સરકારે હવે તો જાગવાની જરૂર છે, કારણ કે દારૂના નશામાં બેફામ કાર ચલાવતી રઈસ બાપની બિગડેલ ઓલાદો નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે. આવા કિસ્સામાં તો ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થાય છે, કારણ કે ફક્ત ખિસ્સા ભરવામાં રસ ધરાવતી ટ્રાફિક પોલીસ ખરા અર્થમાં જો ચેકિંગ કરે તો શહેરના રસ્તાઓ પર નશો કરીને ફરતા એવા કેટલાક લોકો છે જે પોલીસના હાથે લાગી જાય અને નિર્દોષ લોકોના ઘર ઉજળતા બચી જાય. પણ સાહેબ, આપણે ત્યાં તો પોલીસ પણ પૈસા મારો પરમેશ્વર છે એવું માનતી માને છે અને હું પૈસાનો દાસ છું તેવી સ્થિતિ છે.